સતલાસણા તાલુકાના ધરોઈ ગામ ખાતે દબાણ દૂર કરવા ગયેલી ટીમનો ગામ લોકોના વિરોધથી દબાણ દૂર કરવા ગયેલી ટીમ પરત ફરી. સતલાસણા તાલુકાના ધરોઈ ગામના લોકો ધરોઈ બસ સ્ટેશન પર 35 વર્ષથી કેબિનમાં અને લારી પર શાકભાજી અને અન્ય દુકાનધારકો પોતાનો માલ સામાન વેચીને જીવન નિર્વાહ કરતા હતા. ધરોઈ ગામના દુકાનદારો પરિવારને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપી નથી, પરંતુ ધરોઈ ડેમ પ્રોજેક્ટ વિભાગ દ્વારા આપ્યા બાદ બાંધકામ તોડવા જતાં જેથી ગામના લોકો રોષે ભરાયા. છેલ્લા 35 વર્ષથી કેબિન અને લારી પર ધંધો કરીને જીવન નિર્વાહ કરતા પરિવાર જાણે આબ તૂટ્યું હોય એવો આભાસ થયો. ધરોઈ ગામના બસ સ્ટેશન પર કેબિનો હટાવવા કોઈ પોલીસ બંદોબસ્ત વગર બાંધકામ તોડવા જતાં લોકો રોષે ભરાયા. આમાં કોઈ અઘટિત બનાવ બન્યો હોય તો તેના જવાબદાર કોણ હશે? માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દબાણ હટાવવાની કામગીરી કરાવવામાં આવે તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળી હતી. ધરોઈ ગામના વેપારીઓની માંગણી છે કે સરકારશ્રી અમારી પડખે ઊભી રહે અને અમારી સમસ્યા દૂર કરે એવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર અલ્પેશ રાવલ.